અંકલેશ્વર પાલિકા ડિસ્પેન્સરી ખાતે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. રાષ્ટ્રીય એકતા અને અખંડિતતાના પર્યાય ભારતીય જનસંઘના સંસ્થાપક ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીના બલિદાન દિવસ નિમિત્તે ભારતીય જનતા યુવા મોરચા દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરાયું હતું. આ રક્તદાન શિબિરમાં મોટી સંખ્યામાં રક્તદાતાઓએ ઉત્સાહભેર રક્તદાન કરીને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. આ પ્રસંગે ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, અંકલેશ્વર શહેર ભાજપ પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરણા, પાલિકા પ્રમુખ લલિતા રાજપુરોહિત તેમજ મોટી સંખ્યામાં ભાજપ કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
એમના ઉપલક્ષમાં, બલિદાન દિવસના ઉપલક્ષમાં આજે સમગ્ર દેશભરમાં અનેક કાર્યક્રમો આપવામાં આવેલા છે અને આજે અંકલેશ્વર નગરમાં પણ અંકલેશ્વર ભાજપ યુવા મોરચા તરફથી અને અંકલેશ્વર ભારતીય જનતા પાર્ટી તરફથી આજે અહીં અંકલેશ્વરમાં રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવેલું છે. મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા છે અને દાતાઓ પણ રક્તદાન કરવા માટે અહીં ઉપસ્થિત છે.